વડોદરા જિલ્લામાં એસઆઈઆર અંતર્ગત મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની પત્રકાર પરિષદ વડોદરા જિલ્લાના મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર અંતર્ગત પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થયા બાદ તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચ્ચીસના રોજ મુસદ્ધા મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી છે આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે વડોદરા જિલ્લામાં કુલ છવ્વીસ લાખ નેવ્યાસી હજાર એકસો સત્તર મતદારો પૈકી એકવીસ લાખ પંચ્યાસી હજાર બસો પાંચ મતદારોનો સમાવેશ મુસદ્દા મતદાર યાદીમાં કરવામાં આવ્યો છે જે ડબલ્યુ ડોટ વોટર્સ ડોટ ઇસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન પર ઓનલાઇન જોઈ શકાય છે જ્યારે પાંચ લાખ ત્રણ હજાર નવસો બાર મતદારો એએસડી તેમજ ગણતરી ફોર્મ પરત ન કરનાર તરીકે દર્શાવવામાં આવ્યા છે આ યાદી જેઆઈએલએલએ સીઈઓ ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન તથા વડોદરા ડોટ એનઆઈસી ડોટ ઇન પર ઓનલાઇન તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી મતદાર નોંધણી અધિકારી વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયત કચેરી ખાતે રૂબરૂ પણ ઉપલબ્ધ રહેશે વર્ષ બે હજાર બેની મતદાર યાદી સાથે યોગ્ય રીતે મેપિંગ ન થયેલ મતદારોને નોટિસ આપી જરૂરી પુરાવા મેળવવાની કાર્યવાહી આગામી તબક્કામાં કરવામાં આવશે અગાઉ જિલ્લામાં બે હજાર પાંચસો છોત્તર મતદાન મથકો હતા જેનું પુનર્ગઠન બાદ હાલ બે હજાર આઠસો અઢાર મતદાન મથકો કરવામાં આવ્યા છે હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચ્ચીસથી તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ સુધી રહેશે જ્યારે નોટિસ ઇસ્યુ કરવી સુનાવણી ચકાસણી તેમજ હક દાવા અને વાંધા અરજીઓનો નિકાલ તારીખ ઓગણીસ બાર બે હજાર પચ્ચીસથી તારીખ દસ બે બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના ના રોજ કરવામાં આવશે મતદારોને ફોર્મ છ ફોર્મ સાત અને ફોર્મ આઠ મેળવવા અને જમા કરાવવામાં સરળતા રહે તે માટે વડોદરા જિલ્લાના તમામ વિધાનસભા વિસ્તારોમાં કુલ પિસ્તાલીસ કલેક્શન અને ડિસ્ટ્રિબ્યુશન સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે અહીં કાર્યકારી દિવસોમાં ઓફિસ સમય દરમિયાન ફોર્મ મેળવી અને જમા કરાવી શકાશે ઉપરાંત વોટર્સ ડોટ ઇસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન પર ઓનલાઇન ફોર્મ ભરવાની સુવિધા પણ ઉપલબ્ધ છે ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા પત્રકાર પરિષદમાં વિગતવાર માહિતી આપી હતી સમગ્ર રાજ્યની અંદર આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી ચાલુ થઈ અઠ્યાવીસમી ઓક્ટોબરથી વડોદરા જિલ્લાની અંદર આપણે કાર્યવાહી ચાલુ કરેલી હતી વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી જ્યારથી જાહેરાત થઈ ત્યારથી લઈને આજ સુધીના દિવસ સુધી અલગ અલગ ઘણી બધી કામગીરી આ તબક્કે કરવાની થઈ એમની અંદર આપણી વચ્ચે કુલ દસ ઈઆરઓ જે મતદાર નોંધણી અધિકારી હતા એ એમની સાથે સત્યાવીસ જેટલા આપણા એઆરઓ એ ઉપરાંત આપણા લગભગ સત્યા પચીસસો ને છોતેર જેટલા બીએલઓ સત્યાવીસો એંસી જેટલા બૂથ લેવલ એજન્ટ પોલિટિકલ પાર્ટી જેમને નિમણૂક કરી હોય એ હતા આસિસ્ટન્ટ્સ અને વોલ્યુટીયર્સ ચાર હજાર જેટલા આસિસ્ટન્ટ્સ અને વોલ્યુટીયર્સ રેવન્યુ સ્ટાફ અને બીજા સ્ટાફ જેટલા પંદરસો હતા અને સમગ્ર ટીમ મળીને લગભગ નવેક હજાર જેટલા સ્ટાફે આ સમગ્ર કામગીરીમાં ભાગીદાર થયા આ ઉપરાંત આપણે અલગ અલગ વોલ્યુન્ટિયર્સ સોસાયટીના સેક્રેટરીઝ કોલેજના સ્ટુડન્ટ્સ એ બધાએ પણ આપણને કામગીરીમાં અલગ અલગ તબક્કે મદદ કરી આ સમગ્ર કામગીરી એવી હતી અને આની વિશિષ્ટતા એ હતી કે આ કામગીરી કોઈ એવું નહોતું કે ફૂલ ટાઈમ ડેડિકેટેડલી કરવાની હતી આપણી આ સમગ્ર કામગીરી જે કરવાની હતી એ પોતાની રૂટીન કામગીરીની સાથોસાથ પણ કરવાની હતી સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી આ સમગ્ર કામગીરીના પાયામાં આપણા બીએલઓ જ હતા કે જેમણે સમગ્ર ભાગની અંદર એમણે ડિસ્ટ્રીબ્યુશન કલેક્શન મેપિંગ મેચિંગ એ બધી કામગીરી કરવાની હતી એમની ડેટા એન્ટ્રી કરવાની હતી એ કામગીરી એમણે ખૂબ મહેનત કરીને ખૂબ કમિટમેન્ટ સાથે પૂરી કરી છે આ સમગ્ર કામગીરીના જો યશ આપવું હોય તો આપણે બી આપી શકાય આ સિવાય પણ આપણી સમગ્ર ટીમવર્ક બાકી બધા જ્યાં સુધી ના જોડાય ત્યાં સુધી આ કામગીરી શક્ય નથી એટલે બીએલઓ સાથે બીએલઓ આસિસ્ટન્ટ વોલ્યુન્ટિયર્સ બીએલએ બાકી બધી ટીમ જોડાઈ આપણા મતદાર નોંધણી અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર ટીમે કામ કર્યું ડેપ્યુટી ડીઈઓ અને આપણી જિલ્લા કક્ષાની જે ટીમ હતી એમની કક્ષાએથી સતત જિલ્લા કક્ષાએ જે કામગીરી કરવાની હતી એ ટીમને સતત સંકલન કરવાનું હતું જ્યારે આપણે મેપિંગની કામગીરી પૂરજોશમાં ચાલતી હતી ત્યારે અલગથી સેન્ટ્રલાઇઝ ટીમ બેસાડીને પણ એમના મારફતે કામગીરી થઈ અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને રાજ્ય સરકાર સાથે સીઈઓ ઓફિસ સાથે સતત સંકલનમાં રહીને જે કામગીરી માટે વિશેષ જે આયોજન કરવાનું હતું એ કામગીરી કરી આ સમગ્ર ચાલતી પ્રક્રિયાની અંદર આપણે પહેલો તબક્કો પહેલો પડાવ સુધી પહોંચ્યા છીએ અને પહેલા પડાવના અંતે આપણે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલ આજે પ્રસિદ્ધ થવા જઈ રહ્યો છે એ માટે આપણે પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ પણ રાખી છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ડીઓની અને અન્ય વેબસાઇટ ઉપર અને જાહેર જગ્યા ઉપર એની પ્રસિદ્ધિ થશે આ પ્રસિદ્ધિના અંતે આપણે જે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલ પ્રસિદ્ધ થયો છે એમાં આપણા શરૂઆતના તબક્કે કુલ મતદારો હતા છવ્વીસ લાખ નેવ્યાશી હજાર એકસો સત્તર એ પૈકી આપણે કુલ મતદારો હતા એ પૈકી જે ડિજિટાઈઝેશન કર્યું એ હતા એકવીસ લાખ પંચ્યાસી હજાર એકસો ત્યાંશી જેટલા મતદારોનું આપણે ડિજિટાઈઝેશન કર્યું આમની અંદર પોતે વ્યક્તિએ પોતાને બે હજાર બેની યાદીમાં શોધીને પોતાને મેપ કર્યા હોય જેમણે આઈડેન્ટિફાઈ કર્યા હોય એવા આપણા નવ લાખ આઠ લાખ ઓગણસાઠ હજાર સાતસો પંચાવન મતદારો હતા પ્રોજેની તરીકે જે આપણે મેપ થયેલો હોય એવા નવ લાખ બાર હજાર ચારસો સોળ મતદારો હતા જેમનું મેપિંગ નહોતું થયું જે પોતે મતદાર યાદીમાં શોધી ના શક્યા એવા કુલ આપણા ચાર લાખ બાર હજાર ચારસો પંચ્યાસી મતદારો હતા આપણે શરૂઆતમાં આંકડો ઊંચો હતો લગભગ સાડા સત્યાવીસ ટકા જેટલા મતદારો પોતે ના શોધી શક્યા હોય એમની અંદર બીએલઓએ અથવા બી આસિસ્ટન્ટ અને આપણી વોલન્ટિયર્સની ટીમ બેસી એમને સતત પ્રયત્નો કરીને અન્ય રાજ્યોની મતદાર યાદીમાં હોય અન્ય જિલ્લાઓની મતદાર યાદીમાં હોય ખાસ કરીને શહેરી વિસ્તારમાં પ્રશ્ન થોડો વિકટ હતો ત્યારે એમણે પણ પ્રયત્નો કરીને એમની ટકાવારી કઈ રીતે ઓછી થઈ શકે એ માટેનો પ્રયત્ન કરો અને આપણે એમને લગભગ લગભગ પંદર ટકા જેટલું લાવી શકે એટલે આટલું હાલમાં માત્ર અન્મત થયેલા હોય એ પંદર ટકા જેટલા જ મતદારો છે જેનું મેપિંગ ના થઈ શકે એનો મતલબ એવો નથી કે એ ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાંથી નીકળી જશે એમના નામ પણ ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાં સમાવેશ થવાના છે એમને પોતાને ડોક્યુમેન્ટ્સ એમના જે છે સિટીઝનશિપ એક્ટ અંતર્ગત ડોક્યુમેન્ટ નક્કી નિર્ધારિત કરેલા છે ઓગણીસસો સત્યાસી પહેલાં જેમનો જન્મ થયેલો હોય એ કિસ્સાની અંદર એમને પોતાનું ડોક્યુમેન્ટ ઓગણીસસો સત્યાસીથી લઈને બે હજાર ચાર સુધી જેમના નામો ઉમેરાયા હોય જન્મ થયેલો હોય તો એ કિસ્સાની અંદર એમના પોતાનું ડોક્યુમેન્ટ અને મધર અથવા ફાધર બેમાંથી એકનું ડોક્યુમેન્ટ અને બે હજાર ચાર પછી જેમનો જન્મ થયેલો હોય તો એ કિસ્સાની અંદર પોતાના મધર ફાધર અને પોતાનું ડોક્યુમેન્ટ આવી રીતે ત્રણ ડોક્યુમેન્ટ્સ એમને સબમિટ કરવાના છે એ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન પણ જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ નિર્ધારિત કરેલું છે એ મુજબ આપણા ઇઆર કરશે ઇઆ પોતે સેટિસફાય થાય કે એ વ્યક્તિ એક વેલિડ ડોક્યુમેન્ટ ધરાવે છે ઇન્ડિયન સિટીઝન છે તો એ મુજબ એમનું નામ પણ કન્ટિન્યુ રાખશે એમની અંદર એમનું નામ કમી કરવાની આવશ્યકતા નહીં પડે એવા જે મતદારો છે કે જેમના આ તબક્કે નામ ઇલેક્ટ્રોન રોલમાં સમાવેશ નથી થયા ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાં સમાવેશ નથી થયો એ કિસ્સાની અંદર આપણા જે યાદી મળી છે એ મુજબ હમણાં જે મેં આંકડા બોલ્યા એમની સાથોસાથ આપણા કુલ મતદારો છે એમનું વિગતવાર જોઈએ તો એ કિસ્સાની અંદર જો છવ્વીસ લાખ નેવ્યાસી હજાર એકસો સત્તર આપણા મતદારો મુસદ્દા મતદાર યાદીપાયેલા હતા એ પૈકી પાંચ લાખ ત્રણ હજાર નવસો બાર જેટલા મતદારો કમી થયા છે એ પૈકી એક એક લાખ છેતાલીસ હજાર સાતસો બાવીસ મતદારોના મરણ થયેલા છે ગેરહાજર હોય અને વારંવાર આપણે પ્રયત્ન કરવા છતાં બીએલો દ્વારા ઘણી બધી વખત આઉટ ઓફ વે જઈને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ત્રણ વખત સૂચના આપેલી હતી આપણા બીએલઓ ઘણા બધા ભાગની અંદર અલગ અલગ તબક્કે આઠથી દસ વખત પણ મુલાકાત લીધી છે અને એમ છતાંય જે ઉપલબ્ધ ના થયા હોય એવા કિસ્સાની અંદર આપણે સોસાયટીના સેક્રેટરીને પણ જાણ કરી આપણે પોલિટિકલ પાર્ટીને બે તબક્કે લિસ્ટ આપ્યું કે આ પૈકીના મતદારો કોઈ આપના ધ્યાનમાં હોય તો એની માહિતી પણ આપે બીએલએને પણ એમનું લિસ્ટ આપવામાં આવ્યું એવા મતદારો આપણને જે મળી જ નથી આવ્યા એવા સત્તાણું હજાર સાતસો મતદારો છે જે સ્થળાંતરણ થયેલા હોય અન્ય સ્થળે કાયમી સ્થળાંતરણ થયેલા હોય એવા બે લાખ પચીસ હજાર પાંચસો એક્યાસી મતદારો છે અને અન્ય જગ્યાએ મતદાર જે ઓલરેડી ચાલતું હોય નામ અને એમણે અહીંયા રાખવા ના ઇચ્છતા હોય તો એ કિસ્સાની અંદર અઢાર હજાર ચારસો બાર આટલા મતદારો આપણા જે છે એ અન્ય જગ્યાએ મતદાર હોવાથી અને અન્ય જે પરત નથી મળેલા એવા પંદર હજાર ચારસો અઠ્યાવીસ એટલે એમ કરીને કુલ આપણા આ જે મતદારો છે એમાં આપણે મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ નથી થયો મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ નથી થયો એમનો મતલબ એવો નથી કે એમનું નામ કમી થઈ જશે આ તબક્કે ફોર્મ નંબર છ ભરવાની કાર્યવાહી હાલના તબક્કે પણ ચાલુ રહેશે ફોર્મ નંબર છ અને આઠ કઈ રીતે ભરી શકાશે એમની પણ વિગતવાર આપને માહિતી આપીશ જે નવા મતદારો છે જેમની અઢાર વર્ષની ઉંમર પૂરી થઈ ગઈ છે એ મતદારો પોતે ફોર્મ નંબર છ ભરી શકશે એવા મતદારો કે જેમનો અઢાર વર્ષ ઉંમર પૂરી નથી થઈ પણ આગામી એક વર્ષમાં એમની ઉંમર પૂરી થવાની હોય એ પણ એડવાન્સ એપ્લિકેશન તરીકે ફોર્મ નંબર છ ભરી શકે છે એવા મતદારો છે કે જેમના નામો પોતે એ જ ભાગની અંદર હતા સમાવવામાં જે મેં કીધું કે જે ગેરહાજર હતા એમનો સંપર્ક નથી થઈ શક્યો એવા મતદારો એમને લાગે કે હજુ પોતે એ જ ભાગમાં છે અને એમનું નામ દાખલ કરાવવાનું છે ફોર્મ પરત નથી કરી શક્યા એમને ઇલેક્ટર એમને ઇન્યુમરેશન ફોર્મ મળ્યું છે પણ એમણે પહોંચાડ્યું નથી તો એ કિસ્સાની અંદર એ પોતે ફોર્મ નંબર છ એમના પોતાના બીએલઓને આપી શકશે અથવા તો આપણે પિસ્તાલીસ જેટલા અલગ અલગ સ્થળો સમગ્ર જિલ્લાની અંદર આઈડેન્ટિફાય કરેલા છે કે જ્યાં એ પોતે આ ફોર્મ જમા કરાવડાવી શકશે આજે પિસ્તાલીસ જેટલા સ્થળો છે ત્યાં વર્કિંગ ડેઝ દરમિયાન વર્કિંગ અવર્સ દરમિયાન ઓફિસ અવર્સ દરમિયાન કોઈપણ સમયે કોઈ પણ મતદાતા ફોર્મ નંબર છ અથવા આઠ આપી શકશે ને એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે સાથોસાથ ફોર્મ નંબર છ અથવા આઠ એમને ત્યાંથી રિસીવ કરવો હોય તો એ લઈ લઈ શકશે એવા મતદારો કે જે ત્યાં એ ભાગની અંદર નથી ને એના બદલે અન્ય કોઈ ભાગમાં શહેરની અંદર જ અથવા જિલ્લામાંથી શહેરમાં આવીને વસતા હોય ને એમનું નામ ત્યાં શિફ્ટ થયું છે એ પોતાની મૂળ જગ્યાએ કદાચ એમનું ફોર્મ જે હોય એનું ફોર્મ એમને જમા નથી કરાવ્યું જો જમા ન કરાવડાવ્યું હોય તો એ કિસ્સાની અંદર અહીંયા નવેસરથી એ ફોર્મ ભરી શકે છે એટલે એ કિસ્સાની અંદર પણ ફોર્મ નંબર છ ભરવાનો થશે એવા મતદારો કે જે રાજ્યના અન્ય ભાગમાં હતા અથવા અન્ય રાજ્યમાંથી અહીંયા આવેલા છે અને અહીંયા એમને કાયમી એ વસવાટ તરીકે રહેવા માંગે છે તો અહીંયા ફોર્મ એ ભરાવી શકશે એવા મતદારો કે જે પોતે અન્ય ભાગમાં એનું એનોમરેશન ફોર્મ તો ભરાયેલું છે પણ અહીંયા નામ શિફ્ટ કરવા માંગે છે તો ફોર્મ નંબર આઠ પણ એ એમનું જો એનોમરેશન ફોર્મ ભરાયેલું હશે તો ફોર્મ નંબર આઠ પણ એ જમા કરાવી શકશે એટલે ફોર્મ નંબર છ અને ફોર્મ નંબર આઠ જમા કરાવી શકશે હવે પછીના તબક્કે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો તબક્કો ચાલુ થવાનો છે એટલે આજથી ચાલુ કરીને આવતીકાલથી ચાલુ કરીને અલગ અલગ તબક્કે આપણા જે ઈઆરઓઝ છે એમના અધ્યક્ષતામાં એક ટીમ ત્યાં બેસાડી છે એ ઈઆરઓઝની ટીમ દરોજે વાંધા સુનાવણી કરશે જે દરમિયાન આપણા જે મતદારોની અંદર એમનું મેપિંગ નથી થઈ શક્યું જેમના ડોક્યુમેન્ટ સબમિટ નથી થયા સાથે આપણે ઘણા બધા પ્રયત્નો એવા પણ કર્યા કે જે મેપિંગ થઈ જ શકતું નથી એવા ઇલેક્ટર્સે પોતાનો ડોક્યુમેન્ટ જમા કરાવડાવ્યા આપણે હાલના ડેટા પ્રમાણે દોઢ લાખથી વધારે મતદારો એવા છે કે એમને પોતે મેપિંગ નથી થઈ શક્યું પણ પોતાના ડોક્યુમેન્ટ્સ એમણે સબમિટ કરાવી દીધા છે એટલે એ કિસ્સાની અંદર પણ એમને નોટિસ જનરેટ થશે પણ એ કિસ્સાની અંદર એમને સુનાવણીની વિધિવત સુનાવણીની આવશ્યકતા નહીં પડે અને એમના નામમાં આપણે દાખલ કરી શકીશું એવા મતદારો છે કે જેમના હજુ ડોક્યુમેન્ટ્સ પણ સબમિટ નથી થયા તો આપણા બીએનઓ એમનો સંપર્ક કરશે ડોક્યુમેન્ટ સબમિટ થઈ જાય તો કિસ્સાની અંદર કોઈ પ્રશ્ન નથી અદરવાઇઝ ઈઆરઓ કક્ષાએ એમની સુનાવણી થશે અને એ સુનાવણીના અંતે આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું આપણે આ સમગ્ર કાર્યવાહી એક મહિના સુધી ચાલુ રાખવાના છીએ એક મહિનાની કાર્યવાહીના અંતે આપણે જે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન તબક્કો પૂરો થાય ત્યાર પછી એમની સુનાવણી અને એમના નિર્ણય લેવાના છે ઈઆરઓ નિર્ણય લેશે અને ત્યાર પછી આપણે આખરી પ્રસિદ્ધિ કરવાના છીએ આ સમગ્ર પ્રક્રિયાની અંદર મીડિયાએ પણ ખૂબ પોઝિટિવ ભૂમિકા ભજવ્યું છે મીડિયા દ્વારા સતત આપણા અલગ અલગ એફેક યુઝના તરીકે અલગ અલગ વિડીયોઝના તરીકે માહિતી લોકો સુધી સ્પ્રેડ કરે છે સોશિયલ મીડિયાના મારફતે આપણી ટીમ મારફતે પણ સતત પ્રયત્નો થયા અને એમના મારફતે પણ માહિતી પહોંચાડી એટલે વિશેષ કરીને આ કલેક્ટિવ એફર્ટ થતાં ટીમ એફર્ટના તરીકે આપણે કરી શક્યા છીએ એક પડાવ પૂરો થયો છે આગામી તબક્કે તમામનો સહયોગ આજ પ્રકારે મળી રહે અને સતત આપણે પ્રયત્ન કરીને આપણી મતદાર યાદી જે ઇલેક્શન કમિશનનો મોટો છે ત્રુટી બને આપણી મતદાર યાદી ઇન્ક્લુઝિવ બને સમાવેશી બને એક પણ લાયક મતદાર બાકાતના રહી જાય જે ગેરલાયક મતદારો છે તમામના નામોમાંથી દૂર થાય એ દિશાનો આપણો પ્રયત્ન છે અને આપ તમામનો સહયોગ એમાં મળે એ માટે અમે અપેક્ષા રાખી રહ્યા છીએ